જેની 60 વર્ષની ઉંમર થઈ ગઈ હોય ને એની માટે આ શ્લોક બહુ કામનો છે હો. 60 કેટલાની થઈ છે આમાં ઉંમર કયો જોઈ? 60 થઈ ગયા ને? ભાગવતજીનો આ ગોકર્ણ ગીતા છે ને, 60 વર્ષ પછી આ પ્રમાણે જીવશો તો કોઈ દી દુખી નહીં થાવ. ગોકર્ણ મહારાજ કહે છે પોતાના પિતાજીને, પિતાજી શું કામે રડો છો? રડવાનો સમય ગયો હવે. હવે આ ઉંમરે તો કેવલ ને કેવલ ધર્મમ ભજસ્વ સતતમ, સતત ધર્મનું ધારણ કરો, સતત ધર્મનું ધ્યાન રાખો. મારાથી ધર્મનું જ ધ્યાન થવું જોઈએ, ધર્મ સિવાય હું અન્ય કોઈ માર્ગે ન જાઉં. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા. હે પિતાજી, લોક ધર્મનો ત્યાગ કરી દ્યો. આ મારો છે, આ મારી છે, આ બાળક મારો છે, ક્યાં સુધી આમાં નામાં રહેશો? જે બાળક તમને ને મને હેરાન કરે છે એ બાળકમાં ક્યાં સુધી મોહ માયા રાખશો? હવે ભગવાનનું ભજન કરવાનો સમય આવી ગયો. હે પિતાજી, સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણા. સાધુ પુરુષની સેવા કરો, કામ અને તૃષ્ણાનો ત્યાગ કરી દ્યો. અન્યશ્ચ દોષ ગુણ ચિંતન માસ મુક્તવા. બીજાના બહુ ગુણ દોષ નહીં જોવો. હે પિતાજી, કોઈના બહુ વખાણ નહીં કરો. યાદ રાખજો, બહુ કોઈના વખાણ કરવામાં મજા નથી હો, અને કોઈની નિંદા કરવામાં બહુ મજા નથી. મારા ગુરુદેવ ભગવાન કહેતા કે તમે એકવાર નિંદા કરો ને એટલે તમારું કરેલું ઘણા બધા વર્ષોનું પુણ્ય એ જ સમયે ક્ષીણ થઈ જાય છે. અને આજનો માણસ નિંદા કરવા બેહે એટલે કેટલા મહિના કેટલો ટાઈમ થઈ જાય કઈ નક્કી જ નહીં. બોલો, નિંદા ક્યારે કોઈની નહીં કરવાની, બને ત્યાં સુધી. નિંદા કરો એટલે તમારા પાપ વધે અને સામેવાળા માણસના પાપ ઘટે છે. એટલે નિંદા ક્યારેય નહીં કરવાની. અહીંયા ગોકર્ણ મહારાજ પોતાના પિતાજીને કહે છે, અન્યશ્ચ દોષ ગુણ ચિંતન માસ મુક્તવા સેવા કથા રસમહો નિતરામ પીબત્વ. હે પિતાજી, નિત્ય સેવા કરો, નિત્ય કથા સાંભળો અને નિત્ય ભગવાનનું ભજન કરો.